નમસ્તે દર્શક મિત્રો, અમદાવાદ એરપોર્ટ પર જે વિમાની દુર્ઘટનાની કરુણતા આખા વિશ્વમાં ફેલાઈ ગઈ છે, એમાં કેટલીક માનવ સર્જિત ભૂલો છે અને એક્સિડન્ટ પણ છે, ઘણી બધી બાબતો એમાં, એ કારણ કે એક plane crash થતો હોય છે તો ઘણી બધી બાબતો એમાં આવતી હોય છે અને એરપોર્ટની પણ કેટલીક ખામીઓ હોઈ શકે છે. જે રીતે અમદાવાદની ઘટના બની એવી સુરતમાં ઘટના બનવાની પૂરેપૂરી શક્યતાઓ છે ત્યાંના એરપોર્ટના કારણે, કારણ એની જે હવાઈ પટ્ટી જે છે એ હવાઈ પટ્ટીમાં કેટલીક ગેરરીતિઓ છે ને આઠ જેટલી ખામીઓ આ એરપોર્ટમાં છે એવી વારંવાર ફરિયાદો એરપોર્ટ ઓથોરિટીને કરવામાં આવી છે. છતાં પણ એનો જે ઉકેલ, જે રીતે ઉકેલ આવવો જોઈએ એ રીતે ઉકેલ આવતો નથી, કેમ ખબર નહીં શા માટે. અને વારંવાર જે રજૂઆતો કરનારા છે આપણે સંજય ઈજવા, કે જેઓ એ ઘણી બધી વિગતો રજૂ કરી છે અને અને સરકારથી લઈને એરપોર્ટ ઓથોરિટીને પણ પત્રો પણ લખેલા છે. તો આપણે આજે એમની સાથે વાત કરીશું કે સુરત એરપોર્ટ કઈ રીતે જોખમી છે પેસેન્જરો માટે, કારણ કે અહીંના અહીંથી રોજની વીસ જેટલી ફ્લાઇટ ઉતરે છે અને એ બધી જ ગંભીર ઘટનાઓ છે અને એટલા માટે એની બધી આપણે ચર્ચા કરવી છે કે જેથી કરીને સત્તાવાળાઓ સુધી આ વિગતો પહોંચે અને લોકો જાગૃત થાય કે જે સુરત એરપોર્ટથી વારંવાર આવજા કરે છે એમને પણ એ બાબતનો ખ્યાલ આવી શકે. સંજયભાઈ, તમારું સ્વાગત છે THE ગુજરાત REPORTમાં.
જી, નમસ્કાર.
નમસ્તે. હવે આ જે અમદાવાદની ઘટના બની એ બધી વિગતો તો તમે સારી રીતે મેળવી હશે, કારણ કે તમારી પાસે ઘણી બધી વિગતો એરપોર્ટ અમદાવાદથી લઈને ગુજરાતના એરપોર્ટ વિશેની ઘણી બધી વિગતો હોય છે અને એમાં ખાસ કરીને સુરતની સુરતની જે હવાઈ મથક જે છે ત્યાં કેટલીક ગેરરીતિઓ તમે શોધી કાઢી છે, કેટલીક અરાજકતા કેટલીક શોધી કાઢી છે, કેટલીક ખામીઓ પણ શોધી કાઢી છે. તો એ શું છે જરા દર્શકોને કહેશો કે સુરતમાં કયા પ્રકારની ખામીઓ છે સુરત એરપોર્ટ ઉપર?
સુરત એરપોર્ટ પર એવિએશન રૂલ્સના ઘણા બધા વાયોલેશનો આવે છે. એ વાયોલેશનમાં મુખ્ય વાયોલેશન તો બિલ્ડિંગ ઉપર જે અવરોધ છે, બિલ્ડિંગ જે પરમિએસેબલ લિમિટ છે એ લિમિટ કરતા પણ વધારેની ઊંચાઈમાં બની ગયેલું છે, એ એક મુદ્દો સૌથી મોટું છે. કારણ કે જ્યારે એરપોર્ટની રનવેની સામેની જે રેડ ઝોન છે, એ રેડ ઝોનની અંદર કોઈ પણ બિલ્ડિંગ બનાવતા પહેલે, કોઈ પણ ઇમારત, અન્ય કોઈ પણ સ્ટ્રક્ચર બનાવતા પહેલે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનું પરમિશન લેવું જરૂરી હોય છે, એનઓસી લેવું જરૂરી હોય છે. તો આ એનઓસી લઈને પછી સુરત મહાનગરપાલિકા હોય, અન્ય કોઈ પણ મહાનગરપાલિકા હોય, એમની પાસેથી પ્લાન પાસ કરાવીને પછી એ જે બિલ્ડિંગ બનાવવાનું હોય છે. તો અહીંયા જે કઈ બિલ્ડિંગો હાલમાં બનેલું જે દેખાઈ આવે છે, જે બનેલું જે સર્વેમાં જે બતાવે છે, એ બધે એનઓસી માં જેટલા મીટર જે બતાવવામાં આવેલું છે એ મીટર તો કદાચ એકવાર સરખું છે, પણ જે જગ્યા બતાવવામાં આવેલું છે એ જગ્યા પર નથી બની એવું અત્યારે સામે આવ્યું છે. જગ્યાનો કઈ સ્થાનાંતર છે, એટલે જે રેડ ઝોન થી સાઈડમાં જગ્યા હાલમાં બતાવે છે, નકશામાં બતાવે છે, અને જે બન્યું છે તો રેડ ઝોનમાં બન્યું છે. એટલે બાજુની જગ્યા ઉપર જે મીટર મળવા પાત્ર છે એટલું જે ઊંચાઈ રેડ ઝોનમાં મળવા પાત્ર નથી, છતાં ઊંચાઈ સેમ રાખીને રેડ ઝોનમાં બિલ્ડિંગ બની ગયેલું હોય એટલા માટે આ નડતરો અત્યારે સોળ પોઈન્ટ ચાલીસ મીટર સુધીના નડતરો અત્યારે બતાવી રહ્યા છે. એટલે સાથે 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 એક ONGC ના છત્રીસ ઇંચના જે પાઇપલાઇન છે એ પાઇપલાઇન રનવે થી બસો મીટર દૂરથી પસાર થાય છે અને જ્યારે પણ કોઈ એરક્રાફ્ટ જ્યારે શૂટ આઉટ થઈને આગળ નીકળી જશે, એ રેસા કહેવાતું હોય છે જગ્યા, એ રેસાથી બી આગળ નીકળી જાય ત્યારે આ પાઇપલાઇન ઉપર ચડવાની સંભાવના છે. આ પાઇપલાઇન ઉપર પ્રેશર આવવાથી પાઇપલાઇન પણ બ્રેક થવાની સંભાવના હોય તો સૌથી મોટી એક દુર્ઘટના ત્યારે પણ બનવાની સંભાવના છે. અને અન્ય એક બાબત એ છે, એરપોર્ટના જે નીચે રનવે ને નીચે એક બોક્સ કલવર્ટ છે. આ બોક્સ કલવર્ટ વર્ષો જૂનું બનાવવામાં આવેલા બોક્સ કલવર્ટ છે. આ બોક્સ કલવર્ટને પણ ત્યાંથી નિકાલ કરી દેવું જોઈએ, કારણ કે આ બોક્સ કલવર્ટ ઉપર બી વજન આવવાથી આ બોક્સ કલવર્ટ પોતાનો જગ્યા ઉપર કંઈક ક્ષતિ જો બતાવે અથવા કોઈ એની અંદર ખામી બતાવે અને જો બ્રેક થઈ જાય તો પણ એક મોટી દુર્ઘટના બનવાની સંભાવના છે. સાથે સાથે એક એરપોર્ટની બે બાજુ એરપોર્ટની બે બાજુ ઝીંગા તળાવનો આખું ભરપૂર વિસ્તાર છે. એ ઝીંગા તળાવો ગવર્મેન્ટના જે જગ્યા ઉપર હાલમાં બનેલું દેખાઈ આવે છે, સમજણ સમજ પડે છે એવી રીતે, કારણ કે આ ઝીંગા તળાવના હિસાબે મોટા મોટા પક્ષીઓ પણ આવે છે અને બેડ હિટના ઘટના સુરત એરપોર્ટ ઉપર વાર્ષિક બાવીસ, પચીસ કે ત્રીસ જેટલા ઘટનાઓ પણ બને છે. તો આમાં પણ કોઈ બેડ હિટની ઘટના સુરત એરપોર્ટને ખતરાને ગંડી સમાનક છે. અને સાથે સાથે ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ, આ ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ સુરત ઉપર અપગ્રેડ કરેલું નથી, એક જ એરપોર્ટના છેડા ઉપર લગાવવામાં આવેલું છે. એટલે ખરાબ વાતાવરણમાં એરક્રાફ્ટને લેન્ડિંગ કરવા માટે આ ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ છે એ જ મદદ કરે છે. એટલે કેટ વન કેટેગરીનું જે ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ છે એ પણ રાખવી જરૂરી છે, નહીતર પછી ફ્લાઇટો ડાયવર્ટ કરવાનો વારો આવે છે અને જો ખરાબ વાતાવરણમાં કોઈ ફ્લાઇટ ઉતરશે તો રનવે ઉપરથી પણ શૂટ આઉટ થઈ જાય અથવા રનવેથી સાઈડ ઉપર નીકળી જાય તો પણ અકસ્માત થવાની સંભાવના છે. તો આવી રીતે ઘણી બધી બાબતો છે. આ બાબતોને લઈને સાત જેટલા મુદ્દાઓને લઈને હાલમાં મેં પત્ર લખ્યું છે અને પ્રધાનમંત્રીથી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી આ પત્ર મોકલી આપવામાં આવેલું છે. એટલે આ મારું પત્ર આ પ્રમાણે મેં સાત જેટલા મુદ્દાઓની એની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે.
તો સંજયભાઈ, આ જે મુદ્દાઓ છે એ અગાઉ પણ ઘણી વખત તમે રજૂઆત કરી ચૂક્યા છો, તો તો આ ઓથોરિટી, બંને ઓથોરિટી કંઈ કરવા તૈયાર નથી થતી. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ એમાં કેટલીક જવાબદારીઓ આવે છે. તો આ ત્રણ જે ઓથોરિટી છે એ એમાં કંઈ પગલાં નથી લેતી, શું છે કારણ? પગલાં ન પગલાં ન લેવાનું કારણ શું છે?
આની અંદર સુરત મહાનગરપાલિકા અને હદ વિસ્તારમાં જે બનેલો બિલ્ડિંગો છે, આ બિલ્ડિંગો બનાવવા પાછળ જે કંઈ ખેલ થયું છે અથવા જે કંઈ ભ્રષ્ટાચાર થયું છે એ મહાનગરપાલિકાના અધિકારીના મિલીભગતમાં થયો હશે. કારણ કે જે મળવાપાત્ર ઊંચાઈ નોંધાવીને અને રેડ ઝોનની અંદર આ બિલ્ડિંગ બનાવ્યું એટલે કોર્ડિનેટ્સની અંદર ફરક આવે છે અને જે લેટરલ ડિસ્ટન્સ છે એ જે જગ્યા ઉપર બનવાનું છે એ જગ્યા પર નથી બની, અન્ય જગ્યા ઉપર બતાવીને જે આ બિલ્ડિંગ બનાવ્યું છે, એટલે આની અંદર કશે ને કશે મિલીભગત છે. એ મહાનગરપાલિકાનું પણ મિલીભગત દેખાઈ આવે છે. એટલે Airport Authority of India survey કર્યું ત્યારે આ વસ્તુનું ખબર પડી છે. જે જગ્યા પર આ બિલ્ડિંગ બનવા પાત્ર હતું એ જગ્યા પર બિલ્ડિંગ બની નથી અને આ બિલ્ડિંગ છે ઓલમોસ્ટ બધે રેડ ઝોનના જે એરપોર્ટના રનવેની સામેની વિસ્તારમાં આ બિલ્ડિંગો બની ગયેલા છે. એટલે જે મળવાપાત્ર ઊંચાઈ ત્યાં ઓછું છે અને જે આપવામાં આવેલા ઊંચાઈ છે એ રેડ ઝોનમાં માટે નથી આપ્યું, એ બહારની સાઈડ માટે આપેલું છે. એટલે આ પ્રમાણેનો જે પ્રશ્ન સુરત મહાનગરપાલિકામાં પણ જયારે પહોંચ્યું ત્યારે સુરત મહાનગરપાલિકા કલેક્ટર ઉપર દોડવામાં આવ્યું છે, કલેક્ટર છે તો સુરત મહાનગરપાલિકા ઉપર દોડવામાં આવે છે, કારણ કે એકબીજા એકને ખો આપી રહ્યા છે છેલ્લા કેટલા વર્ષોથી. કારણ કે કલેક્ટર કહે છે હું તો ખાલી આદેશ કરી શકું છું તોડવા માટેનું, અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરીને તોડવાનું કામ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન એવું કહે છે અમને એને તોડવા માટેનો કોઈ આદેશ મળ્યો નથી એટલે અમે તોડતા નથી. કલેક્ટર કહે તો અમે તોડવા માટેનો માણસો આપવા તૈયાર છે. તો આ પ્રમાણેની વાતો છેલ્લા કેટલા વર્ષોથી ચાલી આવે છે અને હજુ સુધી આ રિમૂવ કરવા માટે, ઓબ્સ્ટ્રક્શન રિમૂવ કરવા માટેનું કોઈ પણ કાર્યવાહી હજુ કોઈ ઓથોરિટી દ્વારા કરવામાં આવેલ નથી. એટલે એની એ એક મોટો શંકાનો અત્યારે સ્થાન એમાં ઉપસ્થિત થાય છે.
બરાબર છે, એટલે ઓથોરિટી એકબીજા ઉપર ખો નાખી રહી છે, એક કે છે કે આનું કામ છે, એક કે છે આનું કામ છે. તો એમાં જે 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 અલગ અલગ પ્રકારની ફરિયાદો થઈ છે, તો એ ફરિયાદોમાંથી કોઈ એક્શન લેવાયા છે ખરા અત્યાર સુધી?
અત્યાર સુધી કોઈ એક્શનમાં લેવાનું નથી, કારણ કે આ જે બિલ્ડિંગમાં ટોટલ તેતાલીસ જેટલા બિલ્ડિંગ છે. આ બિલ્ડિંગમાં ઘણા બધા લોકો આ અપીલમાં પણ ગુજરાત હાઈકોર્ટમાં ગયેલ છે અને ગુજરાત હાઈકોર્ટમાં જ્યારે એનો નિકાલ થાય ત્યાર પછી એનો બિલ્ડિંગનું ડિમોલિશન અથવા માલ દૂર કરવાનો પ્રયત્ન શરૂ થશે. અને બાકીના જે અન્ય બિલ્ડિંગો છે જે લોકો અપીલમાં ગયા નથી, ડીજીસીએના ડીજીસીએના જે પત્ર છે એ પત્રના અપીલમાં ગયા નથી, એ લોકોને તાત્કાલિક ધોરણે એના બિલ્ડિંગમાંથી જે અવરોધ ઊભું દૂર કરવા માટેનું કાર્યવાહી કરવા માટેનું સમય ઘણો સમય વીતી ગયો છે. એટલે આ વીતી ગયેલો છે સમયની અંદર હજુ સુધી કોઈ કાર્યવાહી કર્યું પણ નથી. એટલા માટે અમારા માંગણી છે, જે લોકો હજુ સુધી કોર્ટમાં ગયા નથી અથવા કોઈ અપીલ કરવાનો જે ટાઈમ હતો એ ટાઈમ પીરિયડ ચૂકી ગયેલા છે, એ જે બિલ્ડિંગોમાંથી જે અવરોધ છે દૂર કરે અને અન્ય લોકોને જેમ કોર્ટનો નિર્દેશ આવે એટલે તાત્કાલિક એનું પણ નિકાલ કરે તો સુરતને આંતરરાષ્ટ્રીય કક્ષાનું જે એરપોર્ટ અત્યારે મળેલા છે આ એરપોર્ટ ઉપર ધમધમતું રાખવું અને આ એરપોર્ટને જીવંત રાખવું, આ એરપોર્ટના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીમાં વધારો કરવું અને લોકોને આ એરપોર્ટમાં વધુમાં વધુ લાભ મળે એટલા માટે અમે આ મુદ્દા ઉઠાવી રહ્યા છે. અને ભવિષ્યમાં કોઈ હોનારત આ એરપોર્ટ ઉપર ના થાય એટલા માટે અમે આ મહેનત કરી રહ્યા છે. અને અત્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર વડાપ્રધાન આવીને શ્રદ્ધાંજલિ, સેંકડો લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો વારો આવ્યો, તો અહીંયા સુરતમાં હજારો લોકોને ફરી શ્રદ્ધાંજલિ આપવાનો વારો ન આવે એટલા માટે અમે આ ઉઠા મુદ્દા ઉઠાવી રહ્યા છે. અને આ મુદ્દા જલ્દી તકે નિકાલ કરે તો જ આ શહેરના હિત માટેનું છે, એટલા માટે અમારે માંગણી છે.
બરાબર છે. તો સુરત એરપોર્ટ ઉપરથી દર મહિને લગભગ એક લાખ દસ હજારથી એક લાખ પચીસ હજાર સુધીના મુસાફરોની આવજાવ થતી હોય છે એવા એવા મીડિયા રિપોર્ટ્સ છે. તો આટલા મોટા લોક મોટા પ્રમાણમાં જ્યારે સુરત આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા ઉપરથી મુસાફરોની અવરજવર થતી હોય તો એના જીવનના જોખમમાં મૂકીને આ પ્રકારના કેમ કેમ સત્તાધીશો કેમ વર્તી રહ્યા છે? પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા છે કે કોઈકને બચાવી રહ્યા છે?
ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી અલગ અલગ એક્સિડન્ટો થાય છે, અલગ અલગ ઘટનાઓ થાય છે. આ બધે પાછળ કંઈક ને કંઈ અધિકારીઓ અને સિસ્ટમ એની અંદર જવાબદાર હોય છે. જ્યારે આપણે ઝુલતા પુલ દુર્ઘટના જોયું, ત્યાર પછી પુલના તમામ પુલો વ્યવસ્થિત રીતે કરવો અને પુલના મરામત કરવા માટે બધા આખું સિસ્ટમ લાગી પડેલા હતા. અને જ્યારે આપણે તક્ષશિલા જોયું ત્યારે બધા ડોમો ઉતારવા માટેનું ઘણી બધી મહેનતો લોકો કરવામાં આવેલા હતું સિસ્ટમ દ્વારા. અને ત્યાર પછી આપણે હરની બોટ કાંડ જોયું તો એની અંદર પણ બોટ બોટ નદીમાં ચાલતા બોટ અથવા અન્ય કોઈ લેક ગાર્ડનમાં ચાલતા બોટો બધું બંધ કરાવીને એના પાછળ બધા લાગેલા જોયું. અને આવી રીતે જ્યારે પણ દુર્ઘટના બને ત્યારે તમે કૂવો ખોદો, પાણી માટેનો કૂવો ખોદો, એ સિસ્ટમ અત્યારે ગુજરાતમાં દેખાવી આવે છે. અને આ સિસ્ટમ તદ્દન ખોટી છે અને આ અધિકારીઓને જવાબદારી એની અંદર ફિક્સ નથી થતા. એટલે કહેવાનો મતલબ એ છે, જે કઈ ઘટનાઓ બને તો એનો સક્ષમ અધિકારીનો જવાબદારી એની અંદર ફિક્સ થવી જોઈએ. બાકી નાના કર્મચારીઓને ગ્રેડ ટુ કે ગ્રેડ થ્રી કર્મચારીઓને એની અંદર તમે જવાબદાર કક્ષાનો અધિકારી તરીકે બનાવીને એને સજા અપાવો અથવા એને આ આની જવાબદારી ફિક્સ કરીને એના માથા ઉપર રાખો, ત્યાં આવા ઘટનાઓ વારંવાર બનતો જશે. કદાચ અમારી માંગણી પણ એ છે, કદાચ કોઈ આવી ઘટનાઓ બનશે તો જે હેડ ઓફ the department છે એને જો સજા આપવામાં આવે તો બીજી વાર આવી કોઈ ઘટના ના બને એનું અમારી ગેરંટી છે, કારણ કે એ સતર્કતાથી લઈને કામ કરશે અને નીચેનો જે અન્ય અધિકારી હોય એની પાસેથી કામ લેશે. પણ અહીંયા વારંવાર આ ઘટનાઓ બનતા હોય એની પાછળ આ પણ એક કારણ છે એવું અમારે માનવું છે.
બરાબર છે. તો આજે સંજયભાઈ, તમે જે વાત કરી બિલ્ડિંગો કેટલી, ચોવીસ ચોવીસ બિલ્ડિંગો બની છે ને, કેટલી બિલ્ડિંગો બની છે જે ગેરકાયદેસર છે, જે વિમાનની
ગેરકાયદેસર ટોટલ તેતાલીસ જેટલા બિલ્ડિંગો બનેલા છે.
તેતાલીસ. તો એ એરપોર્ટ બન્યા પછી બની છે કે એની પહેલાની બનેલી હતી?
ના, એરપોર્ટ બન્યા પછીનું જ આ બિલ્ડિંગો છે. જ્યારે જ્યારે માસ્ટર પ્લાન મુજબ એરપોર્ટના ડેવલપમેન્ટ કરવાનું હોય ત્યારે એ લોકો જોગવાઈ રાખતા હોય છે. હવે આ રનવેની ઊંચાઈ આટલી કરવાની છે એટલે આપણે અત્યારે હવે આટલી હાઇટ સુધીનો બિલ્ડિંગ આપણે બનાવી શકાય. એટલે જેમ જેમ રનવેની લંબાઈ વધતું જાય એવી રીતે ઇમારતો પણ એની નીચે ઊંચાઈ ઓછું કરવાની ફરજ પડે છે. એટલા માટે આપણે આ રનવેની સામેની સાઈડમાં જે રેડ ઝોનમાં આવતા તમામ બિલ્ડિંગો એ પ્રમાણે હાઇટ રિસ્ટ્રિક્શનની અંદર આવે છે. એટલે આ તમામ બિલ્ડિંગો બે હજાર સત્તર અને બે હજાર સોળ સત્તરમાં બનેલા છે અને આપણે એરપોર્ટનો ઇતિહાસ તો પાંત્રીસ વર્ષનું છે. એટલે પાંત્રીસ વર્ષથી ચાલીસ વર્ષથી આપણે એરપોર્ટને જે સ્ટ્રીપ બનાવેલું છે એ ચાલી આવે છે. એટલે આ જે કઈ બિલ્ડિંગો નવા જે બન્યા છે એ બે હજાર સત્તર અને બે હજાર સોળમાં બનેલા બિલ્ડિંગો છે. એટલે જે કઈ અત્યારે જે દેખાઈ આવે છે, જે કઈ વેરિએશનો દેખાઈ આવે છે એ નવા બિલ્ડિંગમાં છે, એટલા માટે આ મિલીભગત અત્યારે બહાર આવ્યું છે.
બરાબર છે. તો આ જે એક બાજુ સરકાર આમાં કંઈ પગલાં નથી ભરતી અને બીજી બાજુ ફ્લાઇટ વધારવાની વારંવાર માગણી કરે છે. સી આર પાટીલે પણ હમણાં થોડા સમય પહેલાં જ એમણે રજૂઆત કરી હતી એવિએશન ડિપાર્ટમેન્ટ સમક્ષ કે સુરતમાં સુરત અને મુંબઈની વધારે ફ્લાઇટ મૂકવામાં આવે, ઈ વિઝા આપવામાં આવે, મેઇન એન્ટ્રી માટે ફોર લેન રોડ બનાવવામાં આવે, ઓટો રિક્ષા સ્ટેન્ડ, આવા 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 લગભગ બાર જેટલી રજૂઆતો એમણે કરી કે ચોવીસ કલાક એરપોર્ટ પર ફ્લાઇટ ઓપરેશન માટે જરૂરી એટીસી સ્ટાફ મૂકવામાં આવે, એરપોર્ટની ખુલ્લી જગ્યા માટે પીપીપી મોડેલ ડેવલપ કરવામાં આવે, એટલે કે ખાનગી ધોરણે જે રીતે અમદાવાદનું એરપોર્ટ અદાણીને આપી દીધું છે એ જ બેઝ ઉપર ત્યાં ડેવલપ કરવામાં આવે એવી પણ માંગણી કરી છે. તો સીઆઈએફ સીઆઈએસએફના જે સ્ટાફ છે એને એને રહેવા માટેની અને ટર્મિનલ બિલ્ડિંગનું બાકીનું જે કામ જે છે બાકી એ પણ પૂરું કરવામાં આવે. આ જે રજૂઆતો કરી હતી ત્યારનો આ ફોટો પણ આપણે જોઈ રહ્યા છે. ધુમ્મસના સમયે ફ્લાઇટ ઉડાવી શકાય એ માટે એલવીપી મૂકવામાં આવે. આ બાબત જે છે આગમન અને પ્રસ્થાન માટે સારી કનેક્ટિવિટી હોવી જોઈએ, ડીજી યાત્રાની ફેસિલિટી અમલી બનાવવામાં આવે. આ આ પ્રકારની એક મિટિંગ પણ કરી હતી આપણે, એ જે તસવીર જોઈ અને આ બધા નેતાઓ જ્યારે એરપોર્ટ ઉપર આવે છે ત્યારે ત્યારે એમને પણ જીવનું જોખમ તો ખરું જ ને. આ જો હમણાં જ આપણે જોયું કે ત્યાં નરેન્દ્ર મોદી જે સુરતમાં સભા હતી ત્યારે આ રીતે આવીને ગયા હતા. અહીંયા અહીંયા જ એમનું જે આઠ હજાર કરોડ રૂપિયાનું જે પ્લેન છે અહીંયા જ પણ લેન્ડ થયું હતું. તો આ બધું નેતાઓનું પણ જોખમ તો ખરું ને, જીવનું જોખમ તો ખરું જ ને, લોકોનું છે એ રીતે એમનું પણ.
ખરેખર આ આ બધી બાબતો નેતાઓનો નહીં, આ પબ્લિકનું ખરેખર આમ જોવા જઈએ તો જોખમ છે. અને નેતાઓ જે પબ્લિકના ડિમાન્ડ ઉપરથી જે કંઈ સુવિધાઓ વધારવા માટેનો મિટિંગો કરતા હોય છે અને માંગણી ઉચ્ચ સ્તરે મૂકતા હોય છે, એ સારી બાબત છે. પણ સાથે સાથે જે બેસિક જે તકલીફો છે, જે પ્રશ્નો છે, એને દૂર કરવા માટેનું ખરેખર કામ કરવું જોઈએ. કારણ કે હજારો લાખો સંખ્યામાં જે વસ્તીઓ હોય છે એ વસ્તીમાં લોકોને તકલીફમાં મુકાય એવી રીતે તમે જે કંઈ વાયોલેશનો છે એ વાયોલેશનને પ્રોત્સાહન આપીને અન્ય બાબતો જેવી કે ટેક્સી સ્ટેન્ડ હોય અથવા ઈ વિઝા હોય અથવા અન્ય કોઈ બાબતો પર તમે ધ્યાન આપો અને હજારો લાખો સંખ્યાને જે તકલીફ પડે એવી જે મુદ્દાઓ છે એની ઉપર તમે ધ્યાન નહીં આપો તો એ વાત ખોટી કહેવાય છે. એટલે અહીંનું નવસારીનો સાંસદ સી આર પાટીલ હોય અને સુરતનો સાંસદ હાલનો જે મુકેશ દલાલ હોય, એ લોકોને અમારે વારંવાર આ માંગણી હોય છે અને જે કંઈ સુવિધાઓ અહીંયા સુરત એરપોર્ટ પર સુરક્ષાને કારણે જે કંઈ આપણે જે દેખાતું હોય, જે કંઈ આપણે જરૂરિયાત હોય, એને તમે સૌ પ્રથમ ધ્યાન આપો. કારણ કે સુરક્ષા હોય તો જ આ એરપોર્ટનું ડેવલપમેન્ટ આગળ થશે અને સુરક્ષા ન હોય તો એક દિવસ જો કોઈ ઘટના બનશે તો ત્યાર પછી આ એરપોર્ટને ધમધમતું કરવામાં બહુ વાર લાગે. કારણ કે બે હજાર ચૌદમાં જયારે બફલો હિટ આ સુરત એરપોર્ટ ઉપર થયું હતું, ત્યાર પછી આ એરપોર્ટને ધમધમતું કરવા બે હજાર ચારમાં થયું હતું, ધમધમતું કરવા માટે બહુ વર્ષો લાગી ગયું હતું અને આશરે દસ થી પંદર વર્ષ એની પાછળ અમે લાગ્યા ત્યારે પાછું આ એરપોર્ટ ધમધમતું થયું છે, ઇન્ટરનેશનલ સ્ટેટસ મળી છે, અન્ય સુવિધાઓ મળી છે. હવે જો આવું કોઈ દુર્ઘટના સુરત એરપોર્ટ ઉપર બનશે તો આ સિટી પચાસ વર્ષથી પણ વધારે પાછળ ધકેલાઈ જશે. એટલા માટે અમારું આ માંગણી છે, સુરતના જનતા માટેની માંગણી છે, સુરતના એરપોર્ટ અને વ્યવસ્થિત રીતે અને કોઈ પણ ખામી વગર, કોઈ પણ વાયોલેશન વગર અને વ્યવસ્થિત રીતે ચાલે એટલા માટે અમારે આ માંગણી વારંવાર કરીએ છીએ.
બરાબર. તો એમાં એક તો જે રનવે છે એ રનવેની લંબાઈ વધારવા માટેની માંગણી છે, તો એ હવે શક્ય છે ખરું? રનવે વધારી શકાય એવું છે?
એરપોર્ટના જે રનવે છે અત્યારે બે હજાર નવસો દસ રનિંગ મીટર છે, હજુ પણ વધી શકે એવું પરિસ્થિતિ છે. એના માટે ચાલીસ પચાસ હેક્ટર જમીન હજુ પણ આપણને જરૂરિયાત છે. પણ હાલમાં પ્રશ્ન એ છે, બે હજાર નવસો દસ મીટરમાં પણ છસો ને પંદર મીટર આપણે અત્યારે યુઝ નથી કરી શકતા. વેસુ સાઈડથી એટલું ઓછું રનવે આપણને મળે છે, કારણ કે આ બિલ્ડિંગ જે હાઇટ વાયોલેશનની અંદર છસો ને પંદર મીટરનો ડિસ્પ્લેસમેન્ટ આ રનવેમાં થઈ ગયેલું છે. એટલા માટે આપણા બાવીસો ને સમથિંગ જે કંઈ આવતું હોય એટલા મીટર જ આપણા અત્યારે હાલમાં વાપરી શકાય છે. એટલે ખરાબ વાતાવરણમાં જ્યારે પણ ફ્લાઇટ ઉતરે તો આ બાવીસો રનિંગ મીટર લંબાઈ વાળું જો એરપોર્ટના રનવે ઉપર ઓવરશૂટ થવાની સંભાવના છે. વર્ષ બે હજાર બાવીસમાં પણ એકવાર સ્પાઇસ જેટના ક્યુ ફોર હંડ્રેડ ટાઈપનો એરક્રાફ્ટ ઓલરેડી શૂટ આઉટ થઈને આગળ નીકળી ગયેલું છે, ઓવરશૂટ થઈને નીકળી ગયેલું છે. એટલે મોટી દુર્ઘટના ઘટતા બચી ગયેલા છે. એટલા માટે અમારી આ માંગણી છે, જ્યારે સુરતના એરપોર્ટને સુરક્ષાની બાબત હોય તો એની અંદર કોઈ બાંધછોડ ના કરે. સુરક્ષા પૂરેપૂરું હશે તો ઇન ફ્યુચરમાં આ એરપોર્ટ ધમધમતું થશે, એના માટેનું કોઈ શંકાનું સ્થાન નથી. પણ સુરક્ષા સૌ પ્રથમ તમામ લોકો માટે, એરપોર્ટ માટે, સિટી માટે અને આ દેશ માટે સુરક્ષા રાખવી જરૂરી છે.
સુરક્ષા તો હોવી જોઈએ, કારણ કે જે રીતે અમદાવાદમાં આવી બે મોટી દુર્ઘટના બની છે અને સુરતમાં એક વખત બનતા બનતી પણ રહી ગઈ હતી, તો આ જોખમી એરપોર્ટો જ્યારે ઊભા થઈ રહ્યા છે ત્યારે લોકોની ચિંતા થાય સ્વાભાવિક છે, એના પેસેન્જરોની પૂરપૂરતી ચિંતા એની ચિંતા થાય સ્વાભાવિક છે. છતાં સત્તાધીશો આના માટે બહુ કેર લેતા હોય એવું લાગતું નથી. જે અમદાવાદમાં થયું એ સુરતમાં પણ થઈ શકે છે, શક્યતાઓ પૂરેપૂરી છે. આ જે સાતથી આઠ જેટલી ખામીઓ છે એ જોતા એવું લાગે છે ONGC ની પાઇપલાઇન ત્યાંથી નીકળે છે, પછી ઝીંગા ફાર્મ છે એના કારણે બર્ડ હીટનું પ્રમાણ વધી રહ્યું છે, અને આ ઝીંગાના ફાર્મમાં પાણી જે અગાઉ લઈ જવામાં આવતું હતું, કુદરતી રીતે પાણીનો જે નિકાલ થતો હતો, એની જે કાંસ હતી એ કાંસમાં આરસીસી બાંધકામ પણ કરવામાં આવ્યા છે. તો એ એ બાંધકામ જે થયા છે એના ઉપર તો આખું અત્યારે એરપોર્ટનું વિમાનો આવજાવ કરી રહ્યા છે. તો આ બધી જે જોખમો છે ખરેખર બહુ મોટા જોખમો છે. બેતાલીસ જેટલા બિલ્ડિંગો પણ આ રીતે છે. તો સંજયભાઈ, શું ઉપાય છે આનો? શું ખરેખર લોકોની સલામતી, લોકોની જિંદગીની કોઈ કિંમત નથી આ નેતાઓને? એનો ઉપાય શું છે?
ઉપાય તો એક જ છે, એક એક મુદ્દા વાઇઝ આ તંત્ર આની અંદર કામ કરવું જોઈએ અને બિલ્ડિંગને જે ઊંચાઈને રિલેટેડ હોય, ONGC લાઇન રિલેટેડ હોય, અથવા આઈએલએસ જે ઇન્સ્ટ્રુમેન્ટને રિલેટેડ હોય, અથવા આ જે ઝીંગા તળાવ હોય અને ઉપરથી જે રનવે જે લંબાઈ ઓછું થઈ ગયેલું છે એના પ્રશ્નો હોય, અથવા જે બોક્સ કલવર્ટ જે રનવે નીચેથી જે પસાર થાય છે એ બોક્સ કલવર્ટને રિલેટેડ હોય, કોઈ પણ પ્રશ્ન હોય વન બાય વન અને જવાબદાર ડિપાર્ટમેન્ટ જોડે ચર્ચા કરીને એને નિકાલ કરવાનો જવાબદારી આ કલેક્ટરથી લઈને અન્ય કોઈ પણ અધિકારીઓ લેવું જોઈએ. આ શરૂઆત કરી દેવું જોઈએ. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા પણ આની અંદર ખૂબ જ મોટો ફાળો આમાં ભજવી શકે છે, કારણ કે એરપોર્ટ ઓથોરિટીને જ આ પ્રશ્ન નિકાલ કરવા માટેનો પ્રથમ જવાબદારી છે. એટલે આ તમામ પ્રશ્નો વન બાય વન જો જવાબદારી પૂર્વક આ કામ કરવામાં આવશે તો આવનાર દિવસોમાં એક બે એક એક આ પ્રશ્નો નિકાલ થઈ જશે, તો સુરત એરપોર્ટના માથેથી આ લટકતું તલવાર જેવું જે આ જોખમ છે એ જોખમ નીકળી જશે એવું મારું માનવું છે.
હા, યસ સંજયભાઈ, તમે ખૂબ ખૂબ આભાર, તમે ઘણી બધી વિગતો આપી અને જે સત્ય વિગતો છે સુરત એરપોર્ટ ઉપર કેવા સાત પ્રકારના જોખમ છે એની તમે બધી વાત કરી, તો તમારો ખૂબ ખૂબ આભાર અને આવી જ બાબતો ઉપર આપણે મળતા રહીશું.
જી, આભાર.
તો હા, સંજયભાઈ હતા કે જેમણે વારંવાર રજૂઆતો કરી છે સુરતને બચાવવા માટેની, સુરત એરપોર્ટને બચાવવા માટેની, કારણ કે ત્યાં ગમે ત્યારે હોનારત થઈ શકે છે. આ જો સાત કારણો એક પછી એક સંજયભાઈ પોતે પણ સજેશન કરે છે કે બધા એકી સાથે ન કરો તો કંઈ નહીં, પણ એક પછી એક જે સોર્ટ આઉટ થઈ શકે એમ છે એને એક પછી એક દૂર કરો. ONGC ની પાઇપલાઇન દૂર થઈ શકે એમ છે, ત્યાં જે ગટર બનાવેલી છે ગટર ઉપર આખા એ સ્ટ્રીપ છે તો એ એ પણ એને એનું પણ નિવારણ થઈ શકે છે. જે ઝીંગા ફાર્મ છે એ ઝીંગા ફાર્મને પણ દૂર કરી શકાય એમ છે. ઇમારતો માનો કે ઇમારતો તમે રાજકીય લગવાગથી લઈને બિલ્ડરોના ફાયદામાં જે કંઈ કર્યું હોય તે, પરંતુ એ એ પણ થઈ શકે એમ છે ધીમે ધીમે કરીને, પરંતુ નવી ઇમારતો ન બને એના માટેનું સ્ટ્રિક્ટલી દરેક ટાઉન પ્લાનરને સૂચના આપવી જોઈએ. તો આ નિરાકરણ છે જ, નથી એવું નથી, અને કરવું બહુ અઘરું પણ નથી. તો આ સંજયભાઈની વાત સાચી છે કે સુરતને જોખમમાંથી જો દૂર કરવું હોય તો આટલું તો કરવું પડે એમ છે. આવી જ બાબતો અમે આપને બતાવતા રહીશું, એકદમ સત્ય હકીકતો સાથેની, એના પુરાવા સાથેની, અને જે એની સાથે લડતા હોય, વર્ષોથી લડતા હોય એવા લોકો સાથેના ઇસ્યુ અમે આપને વારંવાર બતાવી રહ્યા છીએ, અને જેથી કરીને લોકોનું જીવન સરળ બને, સુખી બને, સમૃદ્ધ બને એ ઈરાદા સાથે અમે આવા જ કાર્યક્રમો કરતા રહીએ છીએ. તમે આવા કાર્યક્રમો જો જોવા માંગતા હો તો અમારી THE ગુજરાત REPORT ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસ કરો કે જેથી કરીને તમને આ પ્રકારના નોટિફિકેશન મળતા રહે. બસ આજે આટલું જ. નમસ્તે.